હવે શાળામાં શનિવારનો દિવસ બાળકો માટે આનંદમય રહેશે બેગલેસ ડે શનિવારને જાહેર કરવામાં આવ્યું છે દર શનિવારે ધોરણ એકથી આઠના બાળકો માટે બેગલેસ ડે જાહેર કરવામાં આવ્યું છે એટલે કે બેગ લઈને તમારે શાળાએ નહીં જવું પડે રાજ્ય સરકારની ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર બાવીસના નિયમનો ગુજરાતમાં અમલવારી શરૂ થઈ ગઈ છે આગામી પાંચ જુલાઈથી તેની અમલવારી શરૂ થશે ગુજરાતની દરેક પ્રાથમિક શાળાઓ ધોરણ એકથી ની પ્રાથમિક શાળાઓમાં શનિવારના રોજ બેગલેસ ડે જાહેર કરવામાં આવ્યું છે એટલે બાળકોને બેગ લઈને જવામાંથી મુક્તિ મળી રહેશે આ માટે વડોદરા વાલી મંડળ અને વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ પ્રતિક્રિયા આપી છે જે હમણાં નવું ઇમ્પ્લિમેન્ટેશન થયું છે શનિવારે બેગ લઈને નહીં જવાનું એને ઓલ ગુજરાત વાલી મંડળ આવકારે છે પણ સાથે સાથે એ પણ વસ્તુ છે કે કડક શબ્દોમાં વડોદરા શહેરની દરેક સ્કૂલો એફઆરસીના પોતાની જે લિમિટેશન્સ છે અમારી પાસે તો આવી જ ગઈ છે અમારી પાસે તો છે જ કઈ સ્કૂલની શું એફઆરસીની લિમિટ છે દરેક સ્કૂલ પોતે પોતાના નોટિસ બોર્ડ પર લગાડે પોતાની સ્કૂલમાં વજન કાંટો રાખે બે હજાર વીસમાં નક્કી થયું કે બાળકથી વધારે બેગનું વજન ના હોવું જોઈએ તો આ ઘણા જે બીજા બધા નીતિ નિયમો છે જે સરકારે કાયદાઓનું પાલન કરાવવાનું કીધું છે એફઆરસી પીટીએનું એનું કડક શબ્દોમાં પાલન કરે નહીં તો વાલી મંડળ પોતે જાતે જઈને એમની પ્રેમાઇ ચેક કરશે અને જો સરકાર વિરુદ્ધ કોઈ પ્રક્રિયા સ્કૂલો કરતી હશે તો અમે આગળ ડીઓ ઓફિસમાં નહીં તો રાજ્ય સરકારમાં તમારી વિરુદ્ધ કામ કરો રાજ્ય સરકાર ના પરિપત્ર મુજબ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એન ઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત ભારતીય શિક્ષણમાં અમૂલ પરિવર્તન લાવવાના ઉદ્દેશ્ય સાથે રજૂ કરવામાં આવેલ છે એનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને પુસ્તકીય જ્ઞાન આપવાને બદલે એનો સર્વાંગી વિકાસ કરવાનો છે એના માટે આનંદદાયી શનિવાર જૉફ ફૂલ સેટરડે દસ દિવસ બાળકોને બેગલેસ મહત્વપૂર્ણ કાર્યક્રમ છે બાળકોને અધ્યયન અધ્યાપનમાંથી મુક્તિ આપી બાળકોની સર્જનાત્મક વિકસે કૌશલ્ય વિકસે શારીરિક પ્રવૃત્તિઓની વિકાસની તક આપે અને કોઈ પણ બાળક કોઈપણ જાતના શૈક્ષણિક ભારણવીના આનંદ અને ઉલ્લાસ સાથે શિક્ષણ મેળવે એમાં માસ્ટ ડ્રીલ યોગા બાલસભા અંતર્ગત સાંસ્કૃતિક પ્રવૃત્તિ શૈક્ષણિક રમતો પ્રોજેક્ટ્સ ચિત્રકામ સંગીત તથા ગામની નજીકના સ્થળોની મુલાકાત લે જેવી રીતે ખેતરો છે તળાવ છે ટપાલ છે બેંક પોલીસ સ્ટેશન રેલવે સ્ટેશન બસ સ્ટેશન નાના નાના ઉદ્યોગોની મુલાકાત લે આનાથી એમને વ્યવહારિક જ્ઞાન મળે એ ઉપરાંત બાળકો વિવિધ આનંદદાયી પ્રવૃત્તિમાં વ્યસ્ત હોય ત્યારે એમને મોબાઈલનો ઉપયોગ કરવાની ઈચ્છા થતી નથી શારીરિક રમતો અને સામૂહિક રમતો સક્રિય રાખે છે સામાજિક રીતે જોડે છે બાળકોને સર્જનાત્મક કાર્યો અને પોતાની કલ્પના શક્તિનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરે છે આમ દસ બેગલેસ ડે દિવસ સરકારનો ખૂબ જ સરસ કાર્યક્રમ છે આનો તમામ શાળાઓ અમલ કરવાની અમલ કરાવીશું જેના કારણે બાળકો શારીરિક અને માનસિક સ્ટ્રેસમાંથી મુક્તિ મળશે અને આનંદદાયી શિક્ષણ બાળકો મેળવશે અને એની પી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત સંકલ્પનાઓ સંપૂર્ણ સાકાર થશે થેન્ક યુ જય હિન્દ સરકારના આ નિયમને ઓલ ગુજરાત વડા વાલી મંડળ વડોદરા આવકારે છે અને સાથે સાથે સરકારને એ પણ કહેવા માગે છે કે આની પહેલાં તમે ઘણા એવા નિયમો કાઢ્યા છે જેનું શાળા સંચાલકો પાલન નથી કરી રહી જેમ કે બે હજાર વીસમાં તમારે જે કાયદો તમારામાંથી તમે કાઢેલો કે બાળકનું જે સ્કૂલ બેગ છે એનું બાળકનું જે વજન છે જે સ્કૂલનું જે એનું બાળકનું જે વજન છે એનાથી ઓછું હોવું જોઈએ કેમ અત્યાર સુધી એનું કોઈ પાલન નથી કરવામાં આવ્યું સાથે સાથે એક બીજો પણ કાયદો એવો હતો કે જે શાળાની જે પ્રીમેશી જે શાળાવાળા તરફથી વજન કાંટો મૂકવામાં આવે ફરજિયાત કે બાળક આવે તેનું બેગનું વજન કરવામાં આવે આ દિન સુધી વડોદરાની કઈ એવી શાળા તમે બતાવો કે તેને વજન કાંટો મૂક્યો છે સાહેબ એફઆરસીનું આ લોકો પાલન નથી કરી રહ્યા તો વજન કાંટો મૂકશે એટલે સરકાર કાયદા નિયમો બધા સારા સારા કાઢી રહી છે પણ તમે જુઓ કે શાળા સંચાલકો એને કાયદાને ગોળીને પી ગયા છે તો હવે વડોદરાનું વાલી મંડળ આના પર હવે કામ કરશે શાળાને અમે તમને અમે તમામ માધ્યમથી શાળાઓને કહેવા માગીએ છીએ કે સરકારનું જે કાયદાનું જે છે તમારે પાલન કરવું પડશે એ તો ઓલ ગુજરાત વડોદરા વાલી મંડળ સક્ષમ છે તમને કેવી રીતના પાલન કરાવવું એ અમને ખબર છે ને જે બેગની વાત આવી તો બેગમાં પણ અમે ચેક કરીશું કે શનિવારે બાળકો બેગ લઈને આવે છે કે નથી આવતા એ પણ અમે તમ જોઈશું